જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંધ ત્રણના પાંચમા પાર્ટમાં આપણું સ્વાગત છે. ઘણાને આશ્ચર્ય થશે કે કદર્મે આટલા વર્ષની તપસ્યા પછી ભગવાન પાસે મુક્તિ કેમ ન માંગી? કદર્મે વિચાર્યું કે હજારો જન્મની કામવાસના સુષુપ્ત રીતે મનમાં રહેલી હોય તેને સંતોષી મનુષ્ય ઉપર જે ત્રણ પ્રકારના ઋણ હોય તેમાંથી મુક્ત થવું સારું અને પછી મુક્તિની ઈચ્છા રાખવી. ભગવાને કહ્યું, બે દિવસ પછી મનુ મહારાજ તમારી પાસે આવશે અને પોતાની પુત્રી દેવહૂતિ તમને આપશે. હું તમારે ત્યાં પુત્ર રૂપે આવીશ અને જગતને મારે સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ કરવાનો છે. એવું કહી શ્રીહરિ ત્યાંથી વિદાય થયા. પતિ પત્ની પવિત્ર જીવન ગાળે તો ભગવાનની ઈચ્છા થાય કે હું તેમને ત્યાં જન્મ લઉં. નારદજી મનુ રાજાના પાસે આવ્યા અને કહ્યું, તમે કદરમને કન્યાદાન કરો. મનુ મહારાજ શતરૂપા અને દેવહૂતિ અને કદર્મ ઋષિના આશ્રમમાં આવે છે. કદર્મ વિવેકથી દેવહૂતિની પરીક્ષા કરે છે. કદર્મ ઋષિ ત્રણ આસનો બિછાવ્યા છે, તે ઉપર બધાએ બેસવા કહે છે. મનુ શતરૂપા બેસે છે, દેવહૂતિ બેસતા નથી. કદર્મે કહ્યું, આ ત્રીજું આસન દેવી તમારા માટે છે. દેવહૂતિએ વિચાર કર્યો કે ભવિષ્યમાં આ મારા પતિ થવાના છે. પતિએ પાથરેલા આસન ઉપર બેસવું એ મારો ધર્મ નથી અને જો ન બેસું તો આસન આપનારનું અપમાન થાય છે. તેથી દેવહૂતિ જમણો હાથ આસન ઉપર રાખી આસનથી બાજુમાં બેસે છે. બિચારી જૂના જમાનાની હતી, આજકાલની હોત તો આસન ઉપર પહેલેથી જ જમાવી દેત. હાલમાં તો પત્નીઓ પતિનો બાબાનો ઝૂલવાનો હુકમ કરે છે, છોકરાઓને પતિને સોંપી ફરવા નીકળી જાય છે. આરે નારી સાચા સંસ્કાર આજ ભૂલાતા જાય છે. આજ છોકરીઓની પરીક્ષા કરવાની રીતો જુદી બનતી જાય છે. કદર્મ વિચારે છે કે છોકરી છે તો લાયક, લગ્ન કરવામાં હરકત નથી. મનુ મહારાજ કહ્યું, આ કન્યા હું આપને અર્પણ કરવા આવ્યો છું. કદર્મ ઋષિ બોલે છે, લગ્ન કરવાની મને ઈચ્છા છે. લગ્ન પહેલા હું એક પ્રતિજ્ઞા કરવાનો છું. મારા લગ્ન વિલાસ માટે નહીં પણ કામના વિનાશ કરવા માટે છે. કામનો વિકાસ નહીં પણ કામનો વિનાશ એ મારા લગ્નનું પ્રયોજન છે. એટલે એક પુત્ર થયા પછી હું લૌકિક સંબંધનો ત્યાગ કરીશ અને સંન્યાસ લઈ લઈશ. કન્યાદાનમાં મંત્રોમાં સંતતિ માટે લખ્યું છે, સંતતિઓ માટે એવું નથી લખ્યું કે મારે શાસ્ત્ર પહેલા પુત્રને જ ધર્મપુત્ર કહ્યો છે. ધર્માચરણ નહીં, એ કામચરણ માટે લગ્ન છે. પિતા પુત્રને કહે છે કે તું મારો આત્મા છે. એક પુત્ર થયા પછી પત્ની માતા જેવી બને છે. કામ ઈશ્વર જેમ વ્યાપક થાય છે તેને એક સ્ત્રીમાં સંકુચિત કરી નાશ કરવા લગ્ન કરવાનું છે. લગ્નમાં સાવધાન શબ્દનો ઉચ્ચાર કરવામાં આવે છે, કારણ બધા જાણે છે કે લગ્ન કર્યા પછી એક સાવધ રહેવાનો નથી. લગ્ન કર્યા પછી સાવધ કરે તે જીત્યો અથવા જે પહેલા સાવધાન થયો તે જીત્યો. રામદાસ સ્વામી લગ્ન પહેલા સાવધાન થયા હતા. લગ્ન મંડપમાં ગોર મહારાજ સાવધાન બોલ્યા લાગ્યા એટલે રામદાસ સ્વામી સાવધ થઈ ગયા, એટલે લગ્ન મંડપમાંથી ભાગી ગયા. ભોગ વગર રોગ થાય નહીં. કેટલાક રોગ પૂર્વજન્મમાં પાપથી થાય છે, કેટલાક રોગ આ જન્મમાં રોગ વિલાસથી થાય છે. ભોગ ભોગવવામાં રોગનો ભય જ છે. ભાગ વધે એટલે આયુષ્યનો ક્ષય થાય છે. ભોગો ભોગવતા નથી, આપણે જ ભોગવાઈ જઈએ છીએ. ઘર સંસાર બગડ્યો ત્યારથી જ, જ્યારથી વરરાજા મોટરમાં બેસવા લાગ્યા. હાલના વરરાજાએ ઘોડા ઉપરથી પડી જવાની બીક લાગે છે. અલ્યા, એ ઘોડો તમને પાડી નાખશે તો અગિયાર ઘોડા તારી શી દશા કરશે? એ ઘોડાને તું સાચવી શકીશ નહીં તો અગિયાર ઘોડાને કેમ કરી સાચવશે? આ અગિયાર ઘોડા એ અગિયાર ઇન્દ્રિયો છે. કર્મદર્શીએ આદર્શ બતાવે છે. તેઓ કહે છે કે મારું લગ્ન એક સત્પુત્ર માટે છે, તે પછી હું સંન્યાસ લઈશ. આ મારો નિયમ તમારી કન્યાને માન્ય હોય તો લગ્ન કરો. મનુ મહારાજ વિચારમાં પડી ગયા કે આ તો પરણતા પહેલા જ સંન્યાસીની વાત કરે છે. પણ દેવહૂતિ સાધારણ સ્ત્રી નથી. તેણે કહ્યું, મારે એવા પતિની જરૂર છે. દેવહૂતિ એટલે દેવને બોલાવનારી શક્તિ. નિષ્કામ બુદ્ધિ દેવને બોલાવી શકે છે. મનુ મહારાજે વિધિપૂર્વક કન્યાનું દાન કર્યું. દેહધૃતિ ધર્મમાં લગ્ન થયા. દેવહૂતિ કર્દમ આશ્રમ વિરાજ્યા. મારા પતિ તપસ્વી છે, મારા માટે તપસ્વી બનવું જોઈએ. બાર વર્ષ એક જ ઘરમાં સંયમથી રહ્યા છે. અગિયારમું વર્ષ ઉપર દક્ષિણ દેશમાં વાચસ્પતિ મિશ્ર નામના એક ઋષિ થઈ ગયા. ષડશાસ્ત્રો ઉપર તેમણે ટીકાઓ લખી છે. તેમની ટીકાઓ પ્રખ્યાત છે. ગ્રંથો લખે અને આખો દિવસ તપસ્યા કરે. લગ્ન થયેલું પછી છત્રીસ વર્ષ સુધી જાણતા ન હતા કે મારી પત્ની કોણ છે. એક દિવસ એણે બ્રહ્મસૂત્રનો શાંકર ભાષ્ય ઉપર ટીકા લખતા હતા. એક લીટી બરાબર બેસતી ન હતી. એવામાં દીવો થોડો મંદ થયો એટલે તેમની પત્ની દીવામાંથી લાટ શકોરે છે. અચાનક વાચસ્પતિની નજર એના ઉપર ચડે છે. તેઓ પૂછે છે, દેવી, તમે કોણ છો? તેમની પત્ની કહે છે, હું ભામતી, તમારી પત્ની. છત્રીસ વર્ષ પર આપણા લગ્ન થયેલા. હવે વાચસ્પતિને સઘળું જ્ઞાન થાય છે અને કહે છે, છત્રીસ વર્ષે મેં મારી સેવા કરી, મારા પર તારો અનંત ઉપકાર છે. ભામતી કહે છે, આપ જગતના કલ્યાણ માટે ગ્રંથો રચો છો. આપની સેવા કરી હું કૃતાર્થ થઈ છું. તમારી સેવા કરતા આપ મારો દેહ પડે. વાનસ્પતિ કંઈક માગવા કહ્યું છતાં પત્નીએ કંઈ માંગ્યું નહીં. ત્યારે વાનસ્પતિ કહે છે કે શાંકર ભાષ્ય ઉપર હું જે ટીકા લખી રહ્યો છું તેનું નામ ભામતી ટીકા રહેશે. એ મારી નહીં, તમારી તપસ્યાનું ફળ છે. આજે પણ એ ટીકા ભામતી ટીકાને નામે ઓળખાય છે. આવો હતો ભારત વર્ષ. એક ઘરમાં છત્રીસ વર્ષોથી સંયમી રહ્યા આવા પુરુષને જ્ઞાન મળે છે. બાકી કાંઈ જ્ઞાન બજારમાં મળતું નથી. પુસ્તકોથી આજકાલ જ્ઞાનનો પ્રચાર વધુ મળ્યો થઈ ગયો છે, પણ પૂર્વ સંયમ વિના જ્ઞાન આવે નહીં. પૂર્ણ સંયમ વિના પરમાત્મા પ્રગટ થાય નહીં. એક ઘરમાં રહેવા છતાં કર્દમ દેવહૂતિ બાર વર્ષ સુધી સંયમ પાળે છે. કર્દમ એ જ આત્મા છે, દેવહૂતિ એ બુદ્ધિ છે. એક દિવસ કર્દમ ઋષિએ દેવહૂતિને કહ્યું, કાંઈ વરદાન માંગો દેવી, તમે માંગશો એ આપવા તૈયાર છું. દેવહૂતિ કહે છે, તમારા જેવી જ્ઞાની પતિ મળ્યા એ જ વરદાન છે. હું પૂજા કરું એટલું જ માંગુ છું કે મારું સૌભાગ્ય અખંડ રહે. દેવહૂતિ સરસ્વતીના કિનારે સ્નાન કરવા ગયા. દેવહૂતિને સ્નાન કરી સંકલ્પથી કર્દમ ઋષિ વિમાન બનાવ્યું. દેવહૂતિ કર્દમ વિમાનમાં બેઠા. કથામાં શાંત અને કરુણા પ્રધાન છે. શૃંગાર અને હાસ્યરસ ગૌણ છે. કથામાં શૃંગાર રસનું વર્ણન કરવાની મહાત્માએ આજ્ઞા આપી નથી. કથા સાંભળ્યા પછી વિષયો પ્રત્યે અરુચિ ન થાય અને ઈશ્વર પ્રત્યે રુચિ ન થાય તો કથા સાંભળી નથી તેમ માનજો. કથા સાંભળ્યા પછી વૈરાગ્ય આવે છે. કર્દમ દેવહૂતિને ત્યાં નવ કન્યાઓ થઈ. નવ કન્યાઓ બાપ થયા અને ત્યાં કપિલ આવે છે. આ નવ કન્યાઓ એટલે નવધા ભક્તિ, એટલે કે નવધા ભક્તિ વગર જ્ઞાન ન મળે. નવધા ભક્તિ ન આવે ત્યાં સુધી કપિલ એટલે કે જ્ઞાન ન ભાવે. નવધાન ભક્તિ શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સંખ્યા અને આત્મનિવેદન. નવધ ભક્તિ સિદ્ધ થયા પછી કપિલ ભગવાન આવે છે. ભક્તિ જ જ્ઞાન રૂપે પરિણમે છે. ભક્તિની ઉત્તરાવસ્થા એ જ જ્ઞાન છે. અપરોક્ષ જ્ઞાનની પૂર્ણાવસ્થા એ જ ભક્તિ છે. ભક્તિ પછી જ્ઞાન આવે છે. ભક્તિ એ જ્ઞાનની માતા છે. નવધા ભક્તિ જેની સિદ્ધ ન થાય તેને જ્ઞાન મળતું નથી. ભક્તિ દ્વારા જ્ઞાન મળે છે. તત્વ દ્રષ્ટિ છેવટે જ્ઞાન અને ભક્તિમાં અંતર નથી. ભક્તિ પહેલા દશમહમ અને પછી સોહમ થાય છે. દશોહમ એટલે કે હું દાસ છું એવો ભાવ અને સોહમ એટલે હું બ્રહ્મ છું એ જ્ઞાન. કર્દમ દેવહૂતિનું દસમું સંતાન એ કપિલ ભગવાન. યોગીઓ અને સાધુઓના આચાર્ય બ્રહ્માદિ દેવો કર્દમ ઋષિના આશ્રમમાં આવ્યા. બ્રહ્માજી કર્દમને કહ્યું, તમારો ગૃહાશ્રમ સફળ થયો છે. જગતપતિના પણ પિતા બન્યા છો. તમારો પુત્ર જગતમાં દિવ્ય જ્ઞાનનો ઉપદેશ કરશે. જીવ જીવ ભગવાન માટે આતુર છે ત્યારે ભગવાનનો અવતાર થાય છે. કર્દમ અને દેવહૂતિની તપસ્યા અને આતુરતાથી ભગવાન તેમને ત્યાં પુત્ર રૂપે અવતાર્યા. યોગીઓ યોગથી બ્રહ્મદર્શન કરી શકે છે, પણ સંસારી લોકો શુદ્ધ ભક્તિથી ભગવાનને પુત્ર રૂપે પ્રાપ્ત કરી શકે છે અને ભગવાનને રમાડી શકે છે. કપિલ ભગવાનનો જન્મ થયો છે. દેવહૂતિ કહે છે, હવે તમે ગૃહાશ્રમનો ત્યાગ કરી શકો છો. ત્યારે કર્દમ કહે છે કે આ નવકન્યાની મને ચિંતા થાય છે. મહાભારતમાં કથા છે. ભીષ્મ પ્રતિજ્ઞા કરી છે કે આવતીકાલે અર્જુનને મારીશ. આ તો ભીષ્માચાર્યની પ્રતિજ્ઞા. શ્રી કૃષ્ણને ચિંતા થઈ, આવતીકાલે મારા અર્જુનનું શું થશે? અર્જુન જોવા આવ્યા ત્યારે અર્જુન તો ખસાખસ ઊંઘતો હતો. કૃષ્ણ કહે, અરે તું ઊંઘો છે? અર્જુન કહે, કેમ ન ઊંઘું? મારા માટે તમે જાગો છો, પછી મારી શી ચિંતા? મેં મારું કર્તવ્ય કર્યું, હવે તમારે તમારું કર્તવ્ય કરવાનું. મારું કર્તવ્ય એ અનન્ય શરણાગતિ. મને મારશે તો જગતમાં તમારી અપકીર્તિ થશે. જ્યારે કર્દમે કહ્યું કે નવ કન્યાઓની મને ચિંતા છે, ત્યારે બ્રહ્મા કહે, તમે ચિંતા શા માટે કરો છો? તમારા ઘેર પ્રભુ પધારે છે, તમે ચિંતા ન કરો, પણ પ્રભુનું ચિંતન કરો. વલ્લભાચાર્યજી કહ્યું છે, ચિંતા ન કરવી. વૈષ્ણવ સેવા સ્મરણ કરતા તન્મય બને છે, તેની ચિંતા ઠાકોરજીને હોય છે. બ્રહ્મા નવ ઋષિઓને સાથે લાવેલા. એક એક ઋષિને એક એક કન્યા આપી. અત્રિને અનુસૂયા આપી, વશિષ્ઠને અરુંધતી આપી વગેરે. કર્દમ ઋષિએ વિચાર કર્યો કે માથે બોજો હતો તે ઉતરી ગયો. પછી કર્દમ કપિલ પાસે આવ્યા, કહે કે મારે સંન્યાસ લેવો છે, પરમાત્મા દર્શન પરમાત્મા દર્શન માટે સર્વ સુખનો ત્યાગ, કામને કર્મનો ન્યાસ, એનું નામ સંન્યાસ. કેવળ ઈશ્વર માટે તે જીવે એ સંન્યાસી. કપિલે કહ્યું, આપની ઈચ્છા સુંદર છે. સંન્યાસ લીધા પછી કોઈ પ્રકારની ચિંતા કરશો નહીં. બે પ્રકારની મુક્તિ છે. કૈવલ્ય મુક્તિ. કૈવલ્ય મુક્તિમાં જીવ ઈશ્વરમાં લીન થાય છે. જે જીવ એક બને છે. ભાગવતી મુક્તિ. ભાગવતી મુક્તિમાં જીવ ઈશ્વર સાથે પ્રેમથી એક થાય છે, પણ તેમાં થોડું દ્વૈત રાખી નિત્ય લીલા, નિત્ય સેવામાં એ દાખલ થાય છે. કર્દમ ઋષિએ સંન્યાસ લીધો. પરમાત્મા પરમાત્મા દર્શન કરવા માટે સુખનો ત્યાગ, કામ્ય કર્મનો ન્યાસ અને એનો સંન્યાસ. કેવળ ઈશ્વર માટે જીવે તે સંન્યાસી. કપિલે કહ્યું, આપની ઈચ્છા સુંદર છે. સંન્યાસ લીધા પછી કોઈ પ્રકારની ચિંતા કરશો નહીં. બે પ્રકારની મુક્તિ છે. કૈવલ્ય મુક્તિ. કૈવલ્ય મુક્તિમાં જીવ ઈશ્વરમાં લીન થાય છે. જીવ ઈશ્વર એક બને છે. ભાગવતી મુક્તિ. ભાગવતી મુક્તિમાં જીવ ઈશ્વર સાથે પ્રેમથી એક થાય છે અને થોડું દ્વૈત રાખી નિત્ય લીલા, નિત્ય સેવામાં તે દાખલ થાય છે. કર્દમ ઋષિએ સંન્યાસ લીધો. પરમાત્મા માટે સંસારના સર્વ સુખનો ત્યાગ કરે છે. સંન્યાસ સંન્યાસ વગર સંન્યાસ દીપે નહીં. સંન્યાસી વિધિ જોવા પણ વૈરાગ્ય આવે છે. સંન્યાસની ક્રિયામાં વિરજા હોમ કરવો પડે છે. દેવો, બ્રાહ્મણ, સૂર્ય, અગ્નિ આ બધાની સમક્ષ વિરજા હોમ કરવો પડે છે. પછી નદીમાં સ્નાન કરી લંગોટી પણ ફેંકી દઈ નગ્ન અવસ્થામાં બહાર આવવું પડે છે. આદિનારાયણનું ચિંતન કરતા કરતા કર્દમ ઋષિને ભાગવતી મુક્તિ મળે. હવે કપિલ ગીતનો આરંભ થાય છે. આ અતિ દિવ્ય પ્રસંગ છે. દીકરો ઉપદેશ આપે છે. ભાગવત આ અગત્યનું પ્રકરણ છે. એવા નવ અધ્યાય છે. કપિલ ગીતાનો પ્રારંભ પચીસમા અધ્યાયથી છે. તેમાં શાસ્ત્ર તંત્રનો ઉપયોગ છે. ત્રણ અધ્યાયોમાં પહેલા વેદાંતનું જ્ઞાન કર્યું છે. ત્યારબાદ ભક્તિનું વર્ણન કરેલું છે. તે પછી સંસાર ચક્રનું વર્ણન આવે છે. દેવહૂતિના મનમાં કેટલાક પ્રશ્નો છે, તેનો જવાબ જડતો નથી. તે તે વખતે તેને યાદ આવે છે કે ઋષિઓને કહેલું છે કે આ બાળક માતાનો ઉદ્ધાર કરવા આવ્યો છે. એટલે દેવહૂતિ કપિલ ભગવાન પાસે આવે, કહે, આપ આજ્ઞા કરો તો પ્રશ્ન પૂછવાની ઈચ્છા છે. માતા દેવહૂતિ કપિલ દેવમાં પુત્ર બુદ્ધિ એટલે કે ગુરુ બુદ્ધિ સ્થાપીને પોતાના ઉદ્ધારના ઉપાયના પ્રશ્નો પૂછે છે. કપિલ કહે છે, આ સંકોચ ન રાખો, તમારે જે પૂછવું હોય તે પૂછો. મા દેવહૂતિ આરંભમાં શરણાગતિ લીધી છે. ઈશ્વરની શરણાગતિ લીધા સિવાય જીવનો ઉદ્ધાર થતો નથી. ગીતામાં અર્જુને પણ પ્રથમ શરણાગતિ લીધી કે હું તમારો શિષ્ય છું, તમે કહો છો તે કરીશ. દેવહૂતિ પ્રશ્ન કર્યો, જગતમાં સાચું સુખ ક્યાં છે? સાચો આનંદ ક્યાં છે? જે આનંદનો વિનાશ ન થાય તેવો નિત્ય આનંદ મને બતાવે છે. ઇન્દ્રિયોના લાડ ઘણા કર્યા પણ મનને શાંતિ નથી. સમય જાય એટલે એને ખબર છે કે વિષયોના આનંદમાં સાર નથી. ઇન્દ્રિયો માંગે તે વિષય ઇન્દ્રિયોને આપ્યા છતાં તૃપ્તિ થતી નથી અને ઇન્દ્રિયો રોજ નવા નવા વિષયો માંગે છે. જીભ રસ સુખ તરફ ખેંચે છે, આંખ રૂપના સુખ તરફ ખેંચે છે, ત્વચા સ્પર્શના સુખ તરફ ખેંચે છે. જીભ કહે છે કે બે મહિનાથી મેં ઢોકળા ખાધા નથી. અરે, આજ સુધી મેં કેટલી વાર ખાધા તે યાદ કરીને ઢોકળા ખવડાવી જીભને રાજી કરી. તો આંખો કહે મેં બે માસથી ફિલ્મ જોઈ નથી. પૈસા ખર્ચીને અંધારામાં બેસે એ સુધર્યા કહેવાય કે બગડ્યા? કેટલાક કહે કે અમે તો ધાર્મિક ફિલ્મ જોઈ, ધાર્મિક ચિત્રો પણ જોવે, કારણ કે રામનો પાઠ ભજવનાર ક્યાં રામ હોય છે? રામનો પાઠ ભજવનાર પરસ્ત્રીને કામ ભાવથી જોતો હોય તો તેની ફિલ્મ શું જોવું? રામ જેવો કોઈ રામનો પાઠ ભજવે તો અસર થાય. નરસિંહ મહેતાની ફિલ્મ જોઈને જે ફિલ્મ નહોતા જોતા એ ભક્તો ફિલ્મ જોતા થયા, પણ ફિલ્મ જોનારો કોઈ નરસિંહ મહેતા થયો હોય તો દેખાડો. તમે કહેશો કે હું કડક બોલું છું, પણ હું જોઉં છું તે કહું છું. વિલાસાના ચિત્રો જોવાથી જીવન બહુ બગડે છે. શંકર સ્વામી એક જગ્યાએ ઇન્દ્રિયોને ચોર કહી. ઇન્દ્રિયો ચોર કરતા પણ બુરી છે. ચોર જેના આધારે હોય તેને ત્યાં ચોરી કરતો નહીં. ચોર જેના ઘરમાં રહેતો હોય તેને ત્યાં ચોરી કરતો નથી. ત્યારે ઇન્દ્રિયો તો પોતાના પતિ આત્માને છેતરે છે, તેને ત્યાંથી જ ચોરી કરે છે. આથી દેવહૂતિ પુત્રને કહે છે, આ ચોરરૂપી ઇન્દ્રિયોથી હવે મને કંટાળો આવે છે. જગતમાં સાચું સુખ, સાચો આનંદ ક્યાં છે મને બતાવો અને તે આનંદ મેળવવાનું સાધન શું છે તે બતાવો. કપિલ ભગવાનને આનંદ થયો. તે બોલ્યા, માં, આનંદ એ તો આત્માનું સ્વરૂપ છે. અજ્ઞાનથી જીવ જડ વસ્તુમાં આનંદ શોધે છે, પણ આનંદ જડ વસ્તુમાં રહી શકે નહીં. સંસારના વિષયો સુખ આપે છે પણ આનંદ આપતા નથી, અને જે સુખ આપે છે તે તેમને દુઃખ પણ આપે છે. પરંતુ ભગવાન તમને હંમેશા આનંદ આપશે. આનંદ એ પરમાત્માનું સ્વરૂપ છે. સંસારનું સુખ દરજ્જાને ખંજવાળામાં જેવું છે. દરજ્જાને ખંજવાળો ત્યારે સુખ જેવું લાગે છે, પણ ખંજવાળથી નખના ઝેરથી દરાજ વધે છે. ઉત્તમમાં ઉત્તમ મીઠાઈ ગળા સુધી હોય ત્યાં સુધી સ્વાદવાળી લાગે છે. જગતના પદાર્થો આનંદ નથી, આનંદનો ભાસ માત્ર છે. આ જગતમાં દુઃખરૂપ છે. ગીતાજીમાં પણ કહ્યું છે, ક્ષણભંગુર અને સુખરહિત એવા આ જગત અથવા મનુષ્ય શરીરને પ્રાપ્ત કરીને તું મારું ભજન કર. વિષયો અને ઇન્દ્રિયને લગતું સુખ આરંભમાં અમૃત જેવું લાગે છે, પણ અંતે તે વિષયમ પુરવાર થાય છે. ઇન્દ્રિયોથી સુખની પ્રાપ્તિ થતી નથી. ઇન્દ્રિયો વિવેકરૂપી ધનનું હરણ કર્યા પછી જ જીવનરૂપી સંસારરૂપી ખાડામાં નાખે છે. બહારના વિષયોમાં આનંદ નથી પણ સુખ નથી. ખરો આનંદ બહાર નથી, અંદર જ છે, આત્મામાં છે. આનંદ એ અવિનાશી અંતર્યામીનું સ્વરૂપ છે. એની એક નક્કર સાબિતી છે કે જો શરીરમાં આનંદ હોય તો તેમાંથી પ્રાણ નીકળી ગયા પછી લોકો તેને સાચવી રાખતા કેમ નથી? જડ પદાર્થમાં આનંદનો ભાસ થાય છે, ચૈતન્ય સ્પર્શથી થાય છે. બે શરીરના સ્પર્શથી સુખ મળતું નથી, પણ પ્રાણ એક થાય છે એટલે આનંદ જેવું લાગે છે. પ્રાણ ભેગા થયા તો સુખ થાય છે. અનેક પ્રાણો જેમાં મળ્યા છે તે પરમાત્માને મળવાથી કેટલો આનંદ થાય. બહારના વિષયોમાં આનંદ નથી, પણ પ્રાણ એક થાય છે એટલે આનંદ જેવું લાગે છે. પ્રાણ ભેગા થાય તો સુખ થાય છે. ત્યારે અનેક પ્રાણો જેવા મળ્યા છે તે પરમાત્માને મળવાથી કેટલો આનંદ થાય. બહારના વિષયોમાં આનંદ નથી, પરંતુ ચિત્તમાં, મનમાં આત્માનું પ્રતિબિંબ પડે છે, તેથી આનંદ જેવું લાગે છે. ઇન્દ્રિયોને મનગમતો પદાર્થ મળે એટલે ઇન્દ્રિયો વિષયમાં તૃપ્ત થાય છે, એટલે મન થોડીવાર એકાગ્ર થાય. પરિણામે ચિત્તમાં આત્માનું પ્રતિબિંબ પડે છે, તેથી આનંદનો ભાસ થાય છે. આનંદ એ પરમાત્માનું સહજ સ્વરૂપ છે. શીતળતા એ જળનું સ્વરૂપ છે, સ્વરૂપ થાય તેમ જ છે.
માં આત્મા તો નિત્ય શુદ્ધ છે, આનંદ સ્વરૂપ છે. સુખ દુઃખ એ મનના ધર્મો છે. મન નિર્વિષય છે થયું એટલે આનંદ મળે છે. દ્રશ્યમાંથી દ્રષ્ટિ હટાવી અને દ્રષ્ટાના દ્રષ્ટિને સ્થિર કરે તો આનંદ મળે. માં જો વિષયોમાં આનંદ હોય તો સર્વને સર્વકાળે એક સરખો આનંદ આપે. તૃપ્ત થયેલો માણસ સાથે શ્રીખંડ મૂકો તો તેને નહીં ભાવે. માંદા માણસ પાસે માલપુડા મૂકો તો તેને નહીં ભાવે. એટલે આનંદ શ્રીખંડ જડ પદાર્થો નથી. શ્રીખંડમાં આનંદ હોય તો જેને તાવ આવ્યો હોય તેને શ્રીખંડ પણ ખાવાથી આનંદ મળવો જોઈએ, પણ તેને આનંદ મળતો નથી એટલે શ્રીખંડમાં આનંદ નથી. તે પ્રમાણે બધા વિષયોને સમજવાનું છે. સંસારના પદાર્થોમાં આનંદ નથી, પણ ઇન્દ્રિયોમાં મનગમતા વિષય મળે એટલે ઇન્દ્રિયો બહારથી અંતર્મુખ થાય છે. અંતર્મુખ થયેલા મનમાં ઈશ્વરનું પ્રતિબિંબ પડે છે એટલે આનંદ થાય છે. મન અંદર આવે છે એટલે આનંદ મળે છે. તેને મન બહાર જાય એટલે આનંદ ઉડી જાય છે. કલ્પના કરો કે શેઠ શ્રીખંડ પૂરી જમવા બેઠા છે, ત્યાં મુંબઈની પેઢીમાંથી તાર આવે છે કે પેઢી ડૂબી ગઈ છે. એ જ શ્રીખંડ તરત ઝેર જેવો બની જાય તો એ શ્રીખંડ હવે મોંમાં જતું નથી. આ સંસારમાં જડ પદાર્થમાં આનંદ નથી. આનંદ જ્યારે જ્યારે મળે છે ત્યારે તે ચેતન પરમાત્માના સંબંધથી મળે છે. જીવ કપટી છે, પરમાત્મા ભોળા છે. જીવ ઉપેક્ષા કરે છે તો પણ તેના અપરાધની પરમાત્મા ક્ષમા કરે છે. આનંદ એ બ્રહ્મ સ્વરૂપ છે. જીવાત્મા પણ આનંદરૂપ છે. જીવ અજ્ઞાનથી આનંદને બહાર શોધવા જાય છે. આનંદનો બહારનો આનંદ વધારે ટકતો નથી. સુખ દુઃખ એ મનના ધર્મ છે. જન્મ મરણ એ શરીરનો ધર્મ છે. ભૂખ અને તરસ એ પ્રાણનો ધર્મ છે. સુખ દુઃખ મનને થાય એટલે આત્મા કલ્પે છે. મને દુઃખ થાય છે કે મનને થયેલા સુખ દુઃખના આરોપ અજ્ઞાનથી આત્મા પોતાનામાં કરે છે. આત્મા તો સ્ફટિક જે શુદ્ધ નિર્મળ છે, તેમાં વિષયનું પ્રતિબિંબ પડવાથી મનને લીધે આત્મા માને છે કે મને દુઃખ થયું. સ્ફટિક મણી પાછળ જેવા રંગનું ફૂલ રાખશો તેવો રંગનો તે દેખાશે, પણ તે રંગ સ્ફટિક મણીનો નથી પણ ફૂલનો છે. જળમાં ચંદ્રમાનું પ્રતિબિંબ પડે છે ત્યારે જળના હલનચલનને કારણે તે પ્રતિબિંબ હાલતું ચાલતું દેખાય છે અથવા કંપિત દેખાય છે, પણ ચંદ્રમાને તે પ્રમાણે થતું નથી. તેમાં દેહાદિના ધર્મો પોતાનામાં નહીં હોવા છતાં જીવાત્મા એ પોતાનામાં કલ્પી લે છે. બાકી જીવાત્મા નિર્લેપ છે. જીવાત્મામાં જણાતા દેહાદિના ધર્મો નિષ્કામ ભાગવત ધર્મનું અનુસરણ કરવાથી, ભગવાનની કૃપાથી અને તે દ્વારા થયેલા ભગવાન પરના ભક્તિ યોગથી ધીમે ધીમે દૂર થાય છે, ભક્તિનિષ્ઠ થાય છે. તે સમસ્ત લોકમાં પરમાત્માને વ્યાપેલા જુએ છે. સંસારના વિષયોમાંથી સર્વ પ્રકારે હટી ગયેલું મન ઈશ્વરમાં લીન થાય. મન નિર્વિષ બને ત્યારે આનંદરૂપ થાય છે. જીવ જેવો કોઈ લૂછો નથી અને ઈશ્વર જેવું કરવું પડે તો આનંદ છે. રાત્રે અગિયાર વાગે કોઈ મહારાજ બહાર ગામથી આવશે તો મન કહેશે કે આ લપ ક્યાંથી આવી? પણ જો રાત્રે બાર વાગે પિયરથી કોઈ ભાઈ આવે ને કહે નાસ્તો કરીને આવ્યો છું હું, ભૂખ નથી, તો પણ એને શીરો પૂરી ખરી અને જમાડશે. આ બધાના મનનો ખેલ છે. મન બહુ લૂચું છે. મારું અને તારું એ મનતા ઊભા કરેલા ખેલ છે. ખરેખર મન એ જ બંધન અને મોક્ષના કારણરૂપ છે. આ જીવના બંધન અને મોક્ષનું કારણ મનને જ માનવામાં આવ્યું છે. મન જો વિષયોમાં આસક્ત થાય તો તે બંધનનું કારણ બને છે અને જે મન જો પરમાત્મામાં આસક્ત થઈ જાય તે મોક્ષનું કારણ બની જાય છે. ભગવાન શરીર જોતા નથી, ઘર જોતા નથી, ભગવાન કાળજું જુએ છે. મન મોટું હોય તો ભગવાન આવે છે. મનમાં રહેલી અહમતા, મમતા, પારકો મારો જ મનને દુખી કરે છે અને તે મનના ધર્મો આત્મ સ્વરૂપ ભાસે છે. તેથી આત્મા પોતાને સુખી રૂપી દુખી માને છે, પરંતુ વાસ્તવિક આત્મા એ આનંદરૂપ છે. પાપ કરવાથી કોઈને પ્રેરણા કરવી પડતી નથી, ત્યારે પુણ્ય કરવાથી પ્રેરણા કરવી પડે છે, કારણ કે મન અધોગામી છે. મનુષ્યનું મન પાણી જેમ ઢાળ તરફ વહે છે. જળની જેમ મન પણ અધોગામી એટલે કે નીચે જવાવાળા સ્વભાવનું છે. મનનો સ્વભાવ એવો છે કે ઊંચે ચડતું નથી ને નીચે જાય છે, પણ આ મનને ઉપર ચડવાનું છે, પરમાત્મા ચરણ સુધી લઈ જવાનું છે. પાણીની યંત્રનો સંગ થાય તો પાણી ઊંચે ચડે છે, તે મંત્રના સંગથી મન ઊંચે ચડે છે. મનને મંત્રનો સંગ આપો. મનને મંત્રનો સંગ તો અધોગતિ અને ઉધરગામી બનશે. જેણે પોતાનું મન સુધાર્યું તે બીજાને સુધારી શકે છે. મનને સુધારવા બીજું સાધન નથી, મનને ઉલટું કરવાથી થશે. નમઃ નમઃ એટલે નમન, નમ્રતા, દીનતા, નમઃ અને નામે સુધરશે. માટે મનને સ્થિર કરવા નામ જપની આવશ્યકતા છે. જપથી મનની મલિનતા અને ચંચળતા દૂર થાય છે. માટે કોઈ મંત્રનો જપ કરો. સંસારના વિષયોના સંગથી બગડેલું મન ઈશ્વરનું ધ્યાન કરવાથી સુધરે છે. સર્વના અંતરમાં પરમાત્મા રહેલા છે, તેમ છતાં તે સર્વને દુઃખમાં દૂર કરતા નથી. તેમ અંદર બિરાજી રહેલા ચૈતન્યરૂપ પરમાત્મા મન બુદ્ધિને પ્રકાશ આપે છે. ભગવાનના સ્વરૂપ એવું તેજોમય છે કે આપણા જેવા સાધારણ જીવો જોઈ શકે નહીં. ભગવાનનું સગુણ સ્વરૂપ તેજોમય હોવાથી જોઈ શકાતું નથી. તેથી આપણા જેવા માટે ભગવાનનું નામ સ્વરૂપ મંત્ર સ્વરૂપ ઈષ્ટ છે. ભગવાનને ભલે પોતાના સ્વરૂપને છુપાવી શકે પણ નામને છુપાવી શકતા નથી. સ્વરૂપ પ્રગટ છે માટે પરમાત્મા કોઈ નામ દ્રઢ આશ્રય કરો અને લૌકિક વાસનાથી બગડે છે તો લૌકિક વાસના જાગશે તો સુધરશે. કાંટાથી કાંટો નીકળે તેમ વાસનાનો નાશ વાસનાથી જ કરવો. લૌકિક વાસના અલૌકિક વાસનાથી જ નીકળે છે. અશુદ્ધ વાસનાઓ વિના સદભાવના થાય છે. મારે જન્મ મરણ ફેરામાંથી મુક્ત થવું છે માટે ગોલોક ધામમાં જવું પડે છે. આ જન્મમાં પરમાત્મા દર્શન કરવા છે, આવી ભાવના રાખો તો લૌકિક વાસના ફસાયેલું મન સુધરે છે. ફિલ્મ જોવાની વાસના કાઢવી હોય તો પરીક્ષામાં પહેલે નંબરે પાસ થવાની વાસના રાખવી. એવી વાસનાથી પુસ્તક સંગ લાગશે. પુસ્તક સંગથી ફિલ્મ જોવાની વાસના છૂટી જશે. વેરથી વેર નથી શમતું પણ પ્રેમથી વેર સમે છે. આ જ છે વાસના પ્રમાણે મનને કેવી રીતે મુક્ત કરવું. અહીં આપણો આ પાર્ટ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.